Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. મણિનગર તથા સલાલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના સાર્વભૌમ વારસદાર યોગેન્દ્ર વર્ય શ્રી ગોપાળાનંદ સ્વામી બાપા 234મી પ્રાગટ્ય જયંતીની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. ગર્ભસિદ્ધ યોગીરાજ ગોપાળાનંદ સ્વામી બાપા આ સંપ્રદાયના એક મહાન યોગી પુરુષ હતા. યોગી તરીકે તેમની શક્તિ સૂર્યચંદ્રની ગતિમાં પણ ફેરફાર કરી શકતી અને ઐશ્વર્યના સ્વામી હોવા છતાં શ્રીહરિનું દાસત્વ તેમની આગવી છાપ હતી. પ્રભાવશાળી વ્યક્તિત્વ, સત્તાવાહી અવાજ, ઉત્કૃષ્ટ તત્વજ્ઞાન, વિપુલ સાહિત્ય સર્જન અને ગમે તેવા મનભેદ કે મતભેદનો સરળ ઉકેલ શોધવાની વ્યવહાર દક્ષતાને કારણે સંપ્રદાયમાં બંને દેશના ગાદીપતિ આચાર્યોના પણ ઉપરી તરીકે શ્રી હરિ દ્વારા નિયુક્તિ પામેલા યોગીન્દ્રવર્ય ગોપાળાનંદ સ્વામી બાપાનું પ્રાગટ્ય સાબરકાંઠા જિલ્લાના ટોરડા ગામે રહેતા મોતીરામ ઠાકરને ઘરે માતાશ્રી કુશળબાની કુખે વિક્રમ સંવત 1837 મહાસુદ આઠમને સોમવારે થયો હતો. બાળપણથી સ્વામીજીને જીવનમાં અનેક પરચાઓ નોંધાયા છે. શામળાજી ભગવાન તેમની સાથે બાળરૂપ ધારણ કરી રમવા આવતા આ વાત પ્રસિદ્ધ છે. ગામમાં આવેલ માંત્રિકના શાલિગ્રામ ઘણા પ્રયત્નો કરવા છતાં માંત્રિકને મળ્યા ન હતા. એ પણ ખુશાલની યોગશક્તિનો જ પ્રભાવ હતો. ખુશાલ ભટ્ટે પાઠશાળામાં વિપ્ર બટુકોને ભણાવવાનું શરૂ કરેલું. થોડી ગણાવી, જાજુ ભજન કરાવે. સમય જતાં જેતલપુર આવ્યા, શ્રીજી મહારાજને મળ્યા. મુક્તાનંદ સ્વામી પાસે રહીને રામાનુજ ભાષ્ય સહિત શ્રીમદ ભગવદ્ ગીતા ભણ્યા અને અંતે દીક્ષા ગ્રહણ કરી ગોપાળાનંદ સ્વામી થયા. સ્વામીએ સત્સંગના બંધારણને સ્થિર સ્વરૂપ આપ્યું. સ્વયં ઈશ્વર જેવું સામર્થ્ય ધરાવતા હોવા છતાં શ્રીજી મહારાજના સંદેશવાહક બનીને અવિરત વિચરણ કરતા રહ્યા. તેમની યોગશક્તિ અને ઐશ્વર્યના સ્વતંત્ર ગ્રંથો રચાયા એટલા વિપુલ પ્રસંગો છે. શ્રીજી મહારાજ પ્રગટ વિરાજતા ત્યારે ગઢપુરમાં સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણ ગ્રંથ બનાવતા શ્રીજી મહારાજને બતાવતા મહારાજ કહે, આમાં યોગીનું પ્રકરણ દાખલ કરો. તેથી સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી યોગીન્દ્ર સદગુરુ વર્ય ગોપાળાનંદ સ્વામીને વિનંતી કરી કે મહારાજ આમાં આજ્ઞા કરે છે. યોગીન્દ્ર ગોપાળાનંદ સ્વામી કહે, મારું કંઈ દાખલ કરવું નહીં. પછી મહારાજને કહ્યું, જે યોગી તો ના પાડે છે. ત્યારે મહારાજ કહે, અમે બીજા કવિ પાસે લખાવશું. પછી સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ તે હકીકત યોગીન્દ્ર સદગુરુ વર્ય ગોપાળાનંદ સ્વામી કહી ત્યારે કહે છે કે મહારાજની મરજી જેમ હોય તેમ કરો. તેથી ભક્ત ચિંતામણીનું 142મું પ્રકરણ કર્યું છે. જૂનાગઢના મહંત ગુણાતીતાનંદ સ્વામી જેવા ગુણાતીતાનંદ સ્વામીને જ્યારે સ્વામિનારાયણ ભગવાને જૂનાગઢની મહંતાઈ સોંપી ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કહે કે મહંતાઈનો હાર તો જ પહેરું કે જો ગોપાળાનંદ સ્વામી તેમની દિવ્ય વાણી સમાગમનો લાભ 12 મહિનામાં એક માસ આપે. જો કોઈ વર્ષે ન અવાય તો બીજા વર્ષે 2 માસ આવે. મહાપ્રભુએ આ વાત કબૂલ રાખી અને પછીથી કાયમ ગોપાળાનંદ સ્વામી પ્રતિવર્ષ જૂનાગઢ ગુણાતીતાનંદ સ્વામીને રામાગમનો લાભ આપવા પધારતા. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી 243મી પ્રાગટ્ય જયંતિની ઉજવણી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સંતો અને હરિભક્તો સહિત ઉલ્લાસભેર ભક્તિભાવથી કરી હતી. યોગી વર્ય સદગુરુ ગોપાળાનંદ સ્વામી બાપાનું પૂજન અર્ચન, પુષ્પહાર પહેરાવી અને આરતી ઉતારી કરી હતી. ત્યારબાદ પૂજ્ય સંતો હરિભક્તોએ પણ આરતી ઉતારવાનો અલભ્ય લાભ લીધો હતો. આ પાવનકારી અવસરે પૂજનીય સંતો અને વિદ્યાર્થીઓ અને હરિભક્તોએ મહિમા ગાન કર્યું હતું.
આજે સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સંત સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાદવંશીય પરંપરાના સાર્વભૌમ વારસદાર યોગીન્દ્રવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી બાપાનો 243મો પ્રાગટ્ય દિવસ છે. આજે જે ભૂમિ ઉપર ગોપાળ બાપાનું પ્રાગટ્ય થયું, સાબરકાંઠાના ભિલોડા તાલુકાનું કોરડા ગામ, એની નજીકમાં આવેલું મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સર્વોપરી શ્રી સ્વામિનારાયણ મંદિર સલાલમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાનમહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પાવન નિશ્રામાં ગોપાળ બાપાની પ્રાગટ્ય જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સાથે મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરે પણ ગોપાળ બાપાનો એ પ્રાગટ્ય દિવસ 243મો ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે દેવોશ્રીનો મહિમાગાન, પૂજન, અર્ચન, આરતી વગેરે અધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા હતા. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.